ગુડ આફ્ટરનૂન બધાને. જો આજે બધાના હાથમાં સરસ ત્રાજવા છે, દેખાય છે? તો આપણે લેસનમાં ત્રાજવા બનાવવા કીધું હતું ને, તો કોણ કોણ ત્રાજવા બનાવી લાવ્યા છે? ચલો બધા ઊભા થઈને પોતપોતાનું ત્રાજવું બતાવશો? ચલો કોણ બતાવશે પહેલા? હા ચલો પહેલા નવ્યાબેન બતાવે. આવી જાઓ સામે બેસીને બતાવો. હા, જો આ છે નવ્યાબેનનું ત્રાજવું, કેવું સરસ બનાવ્યું છે, વાહ. જો બે પલ્લાઓ બનાવ્યા. હવે તમારે મને કહેવાનું, હા, શોર્ટમાં બોલજો કે આ ત્રાજવું તમે કેવી રીતે બનાવ્યું, ત્રાજવું બનાવવા માટે શેનો શેનો ઉપયોગ કર્યો, બોલો પહેલાં તમે. ચાલો.
આ ત્રાજુ બનાવવા સૌથી પહેલા મેં ખોખું લીધું છે.
હા,
એના પછી જે પીછી કલર હોય ને એની પીછી હોય એ લીધી છે અને વચ્ચેથી થોડીક કાપી છે.
અચ્છા, એની હો જરૂર પડે, સરસ.
એના પછી વચ્ચે ડબ્બાની વચ્ચે બે કાણા કરીને પીછી નામ કરી કરી એટલે આમ ચોંટાડી દીધું છે.
પછી હા, આ કાણું પાડ્યું છે, બરાબર છે.
એના પછી આ પુઠ્ઠાની મદદથી આ ઈ જેવો થોડોક ઈ જેવો શેપ છે એવી રીતના કાપી લીધું.
હમ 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 હમ
એના પછી આ બે એ બે બાજુને આમ આમ થોડીક,
આ ચોંટાડી દીધું છે.
હા, ડબલ સેલો ટેપથી આ ચોંટાડી દીધા.
હા, જો ડબલ સેલો ટેપથી પેલા બે પ્લાસ્ટિકના હોય ને એને ચોંટાડી દીધા છે.
એના એનાની ઉપર આવી રીતના એક લંબચોરસ કરી એમાં આ જે ઈ જેવો શેપ કાપેલો હતો એની અંદર થોડોક લાંબો ત્રિકોણ કાપીને ત્યાં એમ ચીપકાડ્યો છે.
હમ હા, અચ્છા, એટલે ત્રિકોણ આની અંદર લગાવી દીધો છે ને.
એટલે આ હોય તે આમ આજુબાજુ આવી રીતે છે.
હમ જો આ આ ત્રાજવાની વિશેષતા શું કે આપણે આમ દોરી લઈને આમ આમ લાકડી ના જોઈએ કે પકડવું પણ પડે નહીં, એની જાતે જ વજન થઈ જાય. હવે આવો આપણે એક વજન કાંટો તે દિવસ બજારમાં મુલાકાત કરવા ગયા ને ત્યારે જોયો હતો, યાદ છે? કોને કોને યાદ છે? કોની દુકાને હતો આવો ખબર છે? દુકાને નહીં, અહીંયા પેલા માસી બેઠા હતા, પાપડી વેચતા હતા, એમની પાસે હતો, યાદ છે? એ એને કેવો ત્રાજવું કહેવાય ખબર છે? એનું નામ પણ મેં કીધું હતું, કાઉન્ટર બેલેન્સ. શું કહેવાય? હા, અહીંયા આપણે આ બાજુ વજનિયું મૂકે ને આ બાજુ જે કંઈ શાકભાજી હોય એ નાખતા હતા, ને આ જ્યાં સુધી આમ સીધું ના થાય ને ત્યાં સુધી નાખે. આવું આપણે બતાવ્યું હતું. એટલે આ ત્રાજવું છે ને આપણે કહીશું કાઉન્ટર બેલેન્સ. આ વજન કાંટા છે, આવા જાત જાતના વજન કાંટા આવે. તે દિવસે આપણે બહુ બધા વજન કાંટા બતાવ્યા હતા દુકાનમાં, બરાબર ને? હા, એક ડિજિટલ વજન કાંટો આવે એ પણ આપણે જોયો હતો, નંબર પડે આમ, ખબર છે? એમાં તો વજનિયા પણ જોઈએ નહીં, પણ નવ્યાએ બહુ સરસ કીધું. હા, ચલો નવ્યા માટે ક્લેપ કરો એકવાર. ચલો હવે આપણે જોઈશું સચિનનું ત્રાજવું. આવી જાઓ સચિનભાઈ, જરા ઝડપથી બોલજો હા, કેવી રીતે બનાવ્યું. બેસી જાઓ. બહુ સરસ બનાવ્યું હા તમે પણ. ચલો શેનો શેનો ઉપયોગ કર્યો બોલો.
ટીચર,
પૂઠા, દોરો અને લાકડો અને ફેવિક્વિલનો ઉપયોગ કરી આ ત્રાજવો બનાવ્યો છે.
હા, પૂઠા. જરા અવાજ મોટો રાખો ને, બધા સંભળાય એમ.
ટીચર, પૂઠા લીધા પહેલા, પછી દોરો, ફેવિક્વિક ને કાતર, તે મદદથી આ ત્રાજવું બન્યું છે.
હા હા, અચ્છા. શું કર્યું પહેલા?
ટીચર, પહેલા પૂઠો કાપી લીધો,
પૂઠું કાપ્યું. અચ્છા, પછી?
પછી દોરો બાંધ્યો.
પછી દોરો બાંધી દીધો. પણ આમાં કાણા બાણા તો પાડ્યા ને પહેલા, એ હું કહો?
હા ટીચર.
કાણા પાડીને જો એમણે કેવું સરસ દોરો બાંધી દીધો. જો હું તમને બતાવું, દેખાય છે? સરસ બનાવ્યું હો. કોણે મદદ કરી આ બનાવવામાં તમને? કોઈએ મદદ કરી?
ટીચર, હું, મેરી બહેન.
જાતે બનાવ્યું? બેનને મદદ કરી. બહુ સરસ. તો બેનને thank you કીધું કે નહીં? <laughs> બહુ સરસ બનાવ્યું ને? જો આ પણ કહેવાય ત્રાજવું, બરાબર? પણ આ ત્રાજવું ને આ ત્રાજવામાં કેવો ફરક છે જુઓ, છે ને? ચાલો સચિન માટે ક્લેપ કરો. ચાલો હવે કોણ આવશે? આ બાજુથી આવો એક છોકરી, સકીના બેન આવી જાઓ. તમે કેવું બનાવ્યું છે બતાવો. જો સકીનાએ કેવું સરસ બનાવ્યું આ. ચાલો તમે શેનો શેનો ઉપયોગ કર્યો?
ટીચર, લાકડી, દોરો અને બે ડબ્બો.
લાકડી. હા હા, બે ડબ્બા લીધા જો પ્લાસ્ટિકના નક્કામાં. જો કેવું સરસ બનાવ્યું ને? બહુ સરસ. ચાલો તમે ટૂંકમાં જણાવી દો કેવી રીતે બનાવ્યું. હમ આ ત્રાજુ બનાવ તમે શું શું કર્યું?
ટીચર, પહેલા તો અમે અહીંયા હોલ કરી લીધા, પછી દોરો લગાવી, પછી એને લાકડી લગાવી.
હમ હા, બહુ સરસ. હમ લાકડી પર બાંધી દીધા હે ને? ત્રણ હોલ કર્યા છે. જુઓ શેની મદદથી હોલ કર્યા? શું લીધું તું આમ કાણા પાડવા માટે?
ચક્કુ.
ચપ્પુથી પાડ્યું. અરે વાહ, બહુ સરસ. જુઓ પણ આ બની ગયું એક તો ત્રાજવું. ઘણા શાકભાજીવાળા પાસે આવા ત્રાજવા હોય ને. પછી એક પેલો ખમણ વેચવા આવે છે, ખબર છે તમને, સવારે નાસ્તામાં સાયકલ લઈને પેલા કોઈ ગાડી પર, એ લોકો પાસે પણ આવા ત્રાજવા હોય છે, જેમાં બે પલ્લા હોય.
હા.
આમાં પેલા વજનિયાની જરૂર પડે. તે દિવસ રાજકુમાર લાવ્યો હતો ને બતાવવા માટે વજનિયા, જેને તમે શું કહો? બટકારા. શું કહો?
બટખરા.
બટખરા. ઓકે. અને ગુજરાતીમાં એને કાટલા પણ કહેવાય. પાંચસો ગ્રામનું હતું, બસો ગ્રામનું હતું, હે ને?
બે એક કિલોનું હતું.
એક કિલોનું હતું, બે કિલોનું પણ હતું.
બે.
હા, બરાબર છે. અને આપણે પેલી ભંગારની દુકાને મુલાકાત કરવા ગયા ત્યાં તો એક બહુ મોટું હતું, જોયું તું?
હા હા, પાંચ કિલોનું હતું.
યાદ છે ને? ભંગારની દુકાને તો કેટલું મોટું હતું, પાંચ કિલોનું હતું. અને એ ભાઈએ શું કીધું હતું? પચાસ કિલોનું પણ આવે, વીસ કિલોનું પણ આવે એવું કીધું હતું, બરાબર ને?
હા.
આમાં એવા વજનિયાની જરૂર પડે. બહુ સરસ. હા, સકીના માટે ક્લેપ કરો. ચલો ચલો બાકીના બધા લાઈનમાં ઊભા રહી જાઓ, જેણે જેણે બનાયા બધા એક સાથે આવી જાઓ. ચલો તમારે બધાને આપણે જોઈ લઈએ. હા, અરે વાહ, બહુ સરસ.
અમે પણ
હા, આવી જાઓ, આવી જાઓ લાઈનમાં. ચલો ચલો સ્લોની બેન, તમે શેનો ઉપયોગ કર્યો છે પલ્લા બનાવવા?
બે પ્લેટ અને
પ્લેટ. કાગળની નાસ્તાની ડીશ આવે ને, એનો ઉપયોગ કર્યો. જો, બહુ સરસ. જો, આ ખુશીએ શેનો ઉપયોગ કર્યો?
બોતલનો.
હા, બોટલને કાપી નાખી છે. જુઓ ભાઈ, બહુ સરસ. હા, વેરી ગુડ. અને તમે આલિયાબેન? હા, ઢાંકણનો. બહુ સરસ. ચલો, હવે આ લોકોને નજીક જઈને બતાવો. જાઓ, બધાને બતાવો હો તમારા ત્રાજવા. ફરી જાઓ પેલી બાજુ. બધા આમના ત્રાજવા જુઓ. ચલો, પછી કોનું ત્રાજવું તમને સરસ લાગ્યું અમને કહેજો. હા, હવે જુઓ, આ એક ત્રાજવું છે, દેખાયું? આ કોનું છે?
ટીચર.
<laughs> મારું છે, દેખાય ને? જો, મેં શેનો ઉપયોગ કર્યો છે? આ આ જે છે ને, આપણું કપડાં લટકાવવાનું હેન્ડલ આવે ને તે છે. અને આ છે ને, આ પ્લાસ્ટિકના ડબ્બા છે, જુઓ બે. અને આ વચ્ચે એક પ્લાસ્ટિકની દોરી બાંધી છે. દેખાય છે ત્રાજવું? હવે આ ત્રાજવાની મદદથી આજે આપણે શું કરવાનું છે ખબર છે?
વચ્ચે.
આજે આપણે વજનિયા બનાવવાના છે. તે દિવસ તો તમને મેં લોખંડના પેલા વજનિયા બતાવેલા, સત્ય અમને રાજકુમાર લઈને આવેલા ને. હવે આપણી પાસે તો કે આવા વજનિયા હોય નહીં, તો આપણે કોઈનું વસ્તુનું વજન કરવું હોય તો કેવી રીતે કરવાનું? તો હવે આપણે બધા વજનિયા બનાવતા શીખી જઈએ. શીખીએ ને? કોને કોને શીખવું છે વજનિયા બનાવતા? પછી તમે બધા પોતપોતાના વજનિયા બનાવજો, હા, અને બધી અલગ અલગ વસ્તુનું વજન કરજો. પણ પહેલાં અનુમાન કરજો વજનનું કે આનું વજન કેટલું થશે. પછી તમે અનુમાન કર્યું તો એટલું જ થયું કે વધારે થયું, બરાબર ને? ચલો, તો હવે વજનિયા બનાવવાની શરૂઆત કરીએ.
હા.
તો જુઓ, પહેલાં પહેલાં આપણે એક વસ્તુ લીધી. જુઓ, આ શું છે? ધૂળ છે, ધૂળ.
ધૂળ.
રેતી પણ લઈ શકાય. હા, રેતી પણ લઈ શકાય. પછી આ બધું છે એક લીધું છે. જો, આ આ શું છે? બધી પ્લાસ્ટિકની કોથળીઓ છે.
કોથળી.
જો આપણી પાસે જે નકામી કોથળી હોય ને આવી, તે લેવાની. પછી આની જરૂર પડશે. આ શું છે? રબડ લેવાના. મેઇન આ ત્રણ વસ્તુની જરૂર પડે, આ એક, બે અને ત્રણ. હવે તમારી પાસે વજનિયા તો છે નહીં, તો તમારા ઘરે જે જુદી જુદી વસ્તુઓ હોય ને, આખી તોડ્યા વગરની, હા, આખા પેકેટમાં, તે વસ્તુ લઈ લેવાની. હવે જો આપણે આવી આટલી વસ્તુ લઈ આવ્યા છે મધ્યાહન ભોજનમાંથી. જો, આ શું છે? નમક. એને ગુજરાતીમાં શું કહેવાય?
ખા મીઠું.
મીઠું. આ મીઠાની એક કોથળી છે, પેકેટ છે. અને આનું વજન કેટલું છે કોણ કહેશે અહીં વાંચીને?
હમ
હા, વાંચીને કહો. જો આની પેકેટની ઉપર લખ્યું હશે, અહીંયા છે, જો આવી ગયું, એક કિલો.
એક કિલો.
એટલે એ ઇંગ્લિશમાં લખ્યું છે એક કેજી, એટલે આનું વજન છે એક કિલોગ્રામ. બોલો, તો એક કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ?
એક હજાર.
એક હજાર ગ્રામ. આને એક હજાર ગ્રામ પણ કહેવાય અને એક કિલોગ્રામ પણ કહેવાય. તો હવે આપણે એક કિલોનું વજન બનાવવું હોય તો શું કરવાનું ખબર છે? પહેલાં પહેલાં આ પેકેટને છે ને એક બાજુ આમ પલ્લામાં મૂકી દેવાનું. હવે જો આનું વજન તો બહુ બધું છે, તો આ એક કિલોનું બનશે કે નહીં?
બને.
નહીં બને? ટ્રાય કરીએ આપણે, નહીં બનાવવાની? બને તો બનાવી દઈશું. પછી આની અંદર એક કિલો મૂકવાનું અને પછી આની અંદર ધીમે ધીમે થોડી થોડી ધૂળ નાખવાની.
ટીચર,
જ્યાં સુધી આ બરાબર ના થઈ જાય ત્યાં સુધી ધૂળ નાખ્યા કરવાની, બરાબર ને? પછી એ ધૂળ શેમાં નાખી દેવાની? કોથળીમાં. પછી રબડ મારી દેવાનું, ઉપર લખી દેવાનું એક કેજી. પણ હવે આ તો બહુ મોટું છે ને, તો આપણે નાના વજનિયાથી શરૂઆત કરીએ, બરાબર છે ને? તો જો આપણી પાસે એક આ નાની એક વસ્તુ છે, જુઓ શું છે આ?
સાબુ.
સાબુ. અને આ સાબુનું વજન કેટલું છે?
પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ. ઓહો, પાંચસો ગ્રામ નથી, પંચોતેર ગ્રામનો આવે.
ટીચર
હા, સાબુ પંચોતેર ગ્રામનો આવે છે, કશે લખ્યું હશે પંચોતેર ગ્રામ.
ગયો ટીચર એકવાર જોઈ.
શોધી કાઢો જોઈ. આર્યું આર્યું અહીંયા છે, જો
પાછું
આવરી ઉપર.
પંચ પંચોતેર ગ્રામ.
હા, જો ઉપર લખ્યું છે પંચોતેર જી. જી એટલે ગ્રામ, કે નથી પાડ્યો કારણ કે કિલો નથી, આ ખાલી ગ્રામ છે. આનું વજન કેટલું છે? પંચોતેર ગ્રામ. તો હવે આપણે પંચોતેર ગ્રામનું એક વજનિયું બનાવીશું, બરાબર ને? ચાલો, તો આને એક બાજુ આમાં મૂકી દઈએ. હવે આને એક લીડર આવશે ને આમ પકડી રાખશે. આવી જાઓ, નીચે બેસી જાઓ. હા, હવે આ પલ્લા બંને સમતલ ના થાય ત્યાં સુધી આપણે આની અંદર શું નાખીશું? ધૂળ. પણ પહેલા એક કોથળી મૂકી દઈએ, ડાયરેક્ટ કોથળીમાં ધૂળ નાખીશું, બરાબર છે ને? ચાલો
નીચે રાખો.
ચાલો, એક બાજુ આપણે સાબુ મૂકી દીધો, એક બાજુ કોથળી. હવે આપણે કોથળીમાં નાખીશું ધૂળ. નવ્યાબેન નાખો ધીમે ધીમે. હા, આ નજીક લઈ જાઓ. હા ભાઈ, થોડી વાર થઈને ઊંચું કરજો, હા, બે ત્રણ ચમચી નાખીને કે બરાબર થયું. ઊંચું કરો જોઈએ. હવે
ના ટીચર.
નથી થયું ને? તો હજુ નાખવી પડશે ને. હા, નાખો, ચલો. હા ભાઈ, જો વધારે થઈ જાય ને તો પાછું કાઢી લેજો થોડી. હવે ઊંચું કરો જોઈએ.
હા, થઈ ગયું.
ઉભા રહો, ઉભા રહો, થોડું હલ હલતું બંધ થઈ જવા દો. હા, લાગે છે સમતલ? બંને બાજુ સરખું? મતલબ આની અંદર જે ધૂળ છે એ પંચોતેર ગ્રામ છે, બરાબર છે? તો હવે આપણે કોથળી કાઢી લઈશું ને એને એક રબડ મારી દઈશું. કાઢી લો અને એક રબડ મારી દો. લો ઉપર આ રબડ મારી દો. આ આપણું બની ગયું એક વજનિયું પંચોતેર ગ્રામનું, બરાબર છે ને? જો આમ તો પંચોતેર ગ્રામનું વજનિયું કંઈ આવે ના આવે, પચાસ ગ્રામ આવે, સો ગ્રામ આવે, પણ આપણે તો જો પંચોતેરનું હો બનાવ્યું, સારું કહેવાય ને, બરાબર છે ને?
ટીચર જુઓ.
હા, હવે આની પર આપણે લખવું તો પડશે ને, નહીંતર આપણે જ ભૂલી જઈશું. હવે લખી દઈએ પંચોતેર ગ્રામ.
હા.
લાવો, ચાલો અહીંયા આપણે લખી દઈશું પંચોતેર ગ્રામ.
કોને દેખ रहा?
લખાઈ ગયું? હવે આપણે આને ક્યાં ચોંટાડી દઈશું? આની ઉપર. જો આ ચોંટી ગયું, એટલે આ વજન બની ગયું પંચોતેર ગ્રામનું. બરાબર છે? હવે જો કોઈ પણ વસ્તુ આના જેટલી થાય તો માની લેવાનું કે એ વસ્તુનું વજન પંચોતેર ગ્રામ છે. બરાબર છે? જો આ આમ નમી જાય, પેલું ઉપર થઈ જાય. જાઓ, હું તમને એક એક્ઝામ્પલ બતાવું, લાવો. હવે આ આપણે પંચોતેર ગ્રામ મૂક્યું. આપણે શેનું આ કાતરનું ચેક કરીએ. બોલો, પંચોતેર ગ્રામ કરતા વધારે હશે કે ઓછું?
ઓછું.
ઓછું હશે ને? ઓછું હશે તો આ ઉપર રહેવું જોઈએ ને આ નીચે. ચાલો, હવે આપણે ઊંચકીએ. જો આ નમી ગયું, મતલબ કાતરનું વજન પંચોતેર ગ્રામ કરતા ઓછું છે.
ઓછું.
વધારે હોત તો આમ આ નીચે જતે, અને જો એના જેટલું જ હોત તો બંને બરાબર થતે. તો હવે બીજી કોઈ વસ્તુ મૂકીએ, કદાચ સરખું થઈ જાય. બોલપેન, પેન્સિલ, હજુ નહીં થતું.
ટીચર वो कहाँ गया ये रानी
આ લાવો ના ચમચી. જો હવે થોડું થોડું બરાબર થાય છે. લાવો એક વસ્તુ હજુ. હા, જો આ એક પાસો છે.
સરખા.
હવે થોડું થોડું સરખું થયું. જો ચોકલેટ નાખી દઈએ.
ટીચર ખિલ્લી. હા, હવે
ખીલી ના, હવે બરાબર લાગે છે.
ટીચર આ.
ના ના, હવે બરાબર છે. જો થઈ ગયું ને? આટલી બધી વસ્તુનું વજન પંચોતેર ગ્રામ છે. સમજ પડી? હવે આવી રીતે તમને વજનિયા બનાવતા આવડશે? તમારી પાસે માની લો તમારા ઘરે કોઈ બસો ગ્રામનો સાબુ છે, તો બસો ગ્રામ અહીંયા સાબુ મૂકી દો અને પછી તમે એને જ્યાં સુધી સમતલ ના થાય ત્યાં સુધી ધૂળ કે મીટ્ટી કે રેતી કુછ ભી ડાલો. ઠીક હે? આવડશે હવે આવું? ચલો, તો કોણ એક વજનિયું બનાવીને બતાવશે?
હું હવે પકડો પકડો.
હા, જુઓ, આપણે આની પર લખી કાઢ્યું બાવીસ ગ્રામ, દેખાય છે? મતલબ આ એક વજન એવું બની ગયું બાવીસ ગ્રામનું, બરાબર છે ને? હવે મને એ કહો કે એક સાબુનું વજન પંચોતેર ગ્રામ હતું, બરાબર ને? અને આપણે પંચોતેર ગ્રામનું બનાવ્યું, તો આ બંને આપણે એક જ બાજુ પલ્લામાં મૂકી દઈએ તો આ બંનેનું વજન કેટલું થશે કુલ? પંચોતેર ગ્રામ વત્તા પંચોતેર ગ્રામ કેટલા થાય?
એકસો પચાસ.
એકસો પચાસ.
એકસો પચાસ.
વેરી ગુડ, એકસો પચાસ ગ્રામ. તો હવે આ બેની મદદથી આપણે એકસો પચાસ ગ્રામનું વજન બનાવી શકીએ કે નહીં?
બનાવી શકીએ.
બનાવી શકીએ ને? આ બાજુ બે મૂકી દેવાનું અને આ બાજુ એટલી ધૂળ નાખવાની, એટલે એકસો પચાસ ગ્રામ થઈ જાય. પછી એકસો પચાસ ને એકસો પચાસ પાછું મૂકી દો તો કેટલા ગ્રામનું બને? ત્રણસો ગ્રામનું. આવી રીતે વજનિયા બન્યા કરે, બરાબર છે ને? સમજ પડી બધાને? તો હવે તમને બધા જાતે બનાવશો ને? ચલો, તો હવે સરસ સી શેપમાં બેસી જાઓ.